સુરતમાં ચાલતા ડ્રગ્સના નેટવર્કને નાથવા પકડાયેલા આરોપીઓને પાસા હેઠળ ધકેલવા માટે કોંગ્રેસના નેતા કલ્પેશ બારોટે માંગ કરી છે. કોંગ્રેસના નેતા કલ્પેશ બારોટે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપતા લખ્યું કે છેલ્લા ત્રીસ વર્ષથી રાજ્યમાં શાસન કરતી ભાજપ સરકારના રાજકીય આકાઓના આશીર્વાદથી આ નેટવર્ક ચાલી રહ્યું છે એ સામે આવી ગયું છે, ત્યારે કોઈની પણ શેશરમ રાખ્યા વગર પોલીસે જે કામગીરી કરી છે એ બાબતમાં તેઓએ અભિનંદન પાઠવ્યા છે. તેમજ આરોપીઓને એક દાખલારૂપ સજા થાય એ માટે પાસા હેઠળની કાર્યવાહી થાય એ ખૂબ જ જરૂરી છે. કોંગી નેતાએ વધુમાં જણાવ્યું કે ગૃહમંત્રી વારંવાર કહેતા હોય છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં આવશે નહીં, ત્યારે તેમની સાથેના જ ડ્રગ્સ પેડલરના ફોટા સામે આવી રહ્યા છે, ત્યારે આવા તત્વોને રાજકીય ઓથ ના મળે એ માટે પોલીસ દ્વારા આ બાબતમાં યોગ્ય કામગીરી કરવામાં આવી છે, ત્યારે પાસાનું શસ્ત્ર પોલીસ દ્વારા ઉમેરવામાં આવે એવી માંગ કરી છે. Arvind Rathod, Gtv news, Surat.
આપનું નામ?
Kalpesh Barot, media coordinator, Surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ.
શું રજૂઆત કરી પોલીસ કમિશનર તમને?
અમારી રજૂઆતમાં સૌપ્રથમ તો સુરત શહેર પોલીસ કમિશનર અને એની ટીમને અમે અભિનંદન પાઠવ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ કક્ષાના નેતાઓ જોડે આરોપીના ફોટાઓ છતાં પણ પોલીસે નિષ્પક્ષ રીતે તપાસ કરી આની ધરપકડ કરી છે, એ માટે અમારા અભિનંદન. અને બીજું કે રાજ્યના મુખ્યમંત્રી હોય, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ હોય, ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથેના ફોટા હોય, સી આર પાટીલના સાથેના આ વ્યક્તિના ફોટા છે અને પોલીસે છતાં આની ધરપકડ કરી, એટલા માટે પોલીસને અભિનંદન. અને બીજું કે આજે ત્રણ દિવસથી આ આરોપીના ભાજપના તમામ નેતાઓ સાથે ફોટા વાયરલ થયા છે, તો કેમ ભારતીય જનતા પાર્ટી આ બાબતમાં ખુલાસો નથી કરતી? ભૂતકાળમાં આ જ વ્યક્તિએ હિન્દુ વાહિનીના નામે સુરત જિલ્લા કોંગ્રેસ ઓફિસમાં તોડફોડ કરેલી, ઓફિસે તાળા મારેલા હતા. અને એક બાજુ એમ કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. હું તો એમ કહ્યું કે હર્ષ સંઘવી એવું કહેતા હશે કે કોઈ પણ ગુનેગારને પકડવામાં નહીં આવે જે ભાજપ સાથે સંકળાયેલા હશે. એટલે આ તબક્કે સુરત પોલીસને ખાસ ખાસ અભિનંદન કે એમને કોઈ પણ રાજકીય પાર્ટીની શરમ રાખ્યા વગર આવા ગુનેગારની ધરપકડ કરી છે, જે આવનારી યુવા પેઢીને બગાડવાનું કામ કરે છે. અને છેલ્લા એક વર્ષમાં સુરતમાંથી ત્રણ કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાયું છે, પંચ્યાસી આરોપીની ધરપકડ કરવામાં આવી છે. એટલે મારી માંગણી છે કે ડ્રગ્સના ધંધા સાથે જે કોઈ બી સંકળાયેલા હોય અથવા જે બી આરોપીની ધરપકડ કરી હોય અને જામીન છૂટ્યા હોય, તેઓની તાત્કાલિક શહેરના હિત માટે પાસા હેઠળ ધરપકડ કરવી જોઈએ.